તો અમરેલીના ઠેબી ડેમના બે દરવાજા ખોલવામાં આવ્યા છે. સિઝનમાં પ્રથમ વખત ઠેબી ડેમ ઓવરફ્લો થયો છે. ડેમના બે દરવાજા ખોલીને નદીમાં પાણી છોડવામાં આવ્યું. પ્રતાપપરા, ફતેપુરા, ચાપાથળ ગામમાં અલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. ઠેબી ડેમ છે તે ઓવરફ્લો થયો છે, જેને કારણે ડેમના બે દરવાજા છે તે ખોલવામાં આવ્યા છે. અમરેલીના આ દ્રશ્યો, ઠેબી ડેમના બે દરવાજા અત્યાર સુધી ખોલવામાં આવ્યા છે. ઉપરવાસમાં જે ભારે વરસાદ થઈ રહ્યો છે તેને કારણે સતત પાણીની આવક છે તે નોંધાઈ રહી છે.
નાયબ કાર્યપાલક ઇજનેર, સિંચાઈ પેટા વિભાગ નંબર 2ના હેઠળમાં આ ઠેબી ડેમ આવે છે. 2 દિવસથી અતિભારે વરસાદને કારણે ઠેબી ડેમની ઉપરવાસમાં ભારે વરસાદને કારણે આવક થતાં આજરોજ ઠેબી ડેમના બે દરવાજા 1 ફૂટ ખોલવામાં આવેલ છે, જેના ઉપર આવક 1112 ક્યુસેક છે, જેનું નિર્ધારિત રૂલ લેવલ જાળવવા માટે 124.50 નિર્ધારિત રૂલ જાળવવા માટે આજરોજ આ દરવાજા ખોલવામાં આવેલ છે, જે અંગેની જાણ ડિઝાસ્ટર મેનેજમેન્ટમાં પણ કરવામાં આવેલ છે.